નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત સરકારની એક એવી શિક્ષણ સહાય યોજના વિશે વાત કરવાના છીએ જેના વિશે નવ્વાણું ટકા વિદ્યાર્થીઓને તો જે છે એ માહિતી જ નથી. આજના આ વિડીયોની અંદર આપણે આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ જોવાના છીએ. આ યોજના અંતર્ગત ધોરણ એકથી બાર, કોલેજની અંદર સ્નાતક તથા અનુસ્નાતક, મેડિકલ, એન્જિનિયરિંગ, ડિપ્લોમા, આઈટીઆઈ અને પીએચડી કરતા તમામ વિદ્યાર્થીઓને જે છે એ રૂપિયા ત્રીસ હજાર સુધીની સ્કોલરશીપ આપવામાં આવે છે. આજના આ વિડીયોની અંદર આપણે આ યોજનાની જે છે એ સંપૂર્ણ માહિતી જોઈશું. આની અંદર તમે Online Form કેવી રીતે ભરી શકો છો, કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે, એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને સ્કોલરશીપની આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તમે જોઈ શકો છો, શિક્ષણ સહાય યોજના બે હજાર પચીસ ધોરણ એકથી બાર, સ્નાતક અને અનુસ્નાતક, પીટીસી, ડિપ્લોમા, એન્જિનિયરિંગ, મેડિકલ તથા પીએચડીના વિદ્યાર્થીઓને રૂપિયા ત્રીસ હજાર સુધીની સ્કોલરશીપ અને વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના Online Form ભરવાનું જે છે એ ઓલરેડી શરૂ થઈ ગયું છે. તો સૌપ્રથમ તો તમે અહીંયા જે ચાર્ટ છે એ જોઈ લો, જેની અંદર લખ્યું છે એ પ્રમાણે ધોરણ એકથી ચારના વિદ્યાર્થીઓને રૂપિયા પાંચસોની સ્કોલરશીપ આપવામાં આવે છે. ધોરણ પાંચથી નવના વિદ્યાર્થીઓને જે છે એ રૂપિયા દસ હજારની સ્કોલરશીપ, રૂપિયા એક હજારની સ્કોલરશીપ આપવામાં આવે છે. જે વિદ્યાર્થીઓ ધોરણ દસ, અગિયાર અને બારની અંદર અભ્યાસ કરતા હોય એમને જે છે એ રૂપિયા બે હજારની સ્કોલરશીપ આપવામાં આવે છે. અને જે વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહીને ધોરણ દસ, અગિયાર અને બારની અંદર અભ્યાસ કરતા હોય એમને જે છે એ રૂપિયા પચીસોની સ્કોલરશીપ જે છે એ આપવામાં આવે છે. જે વિદ્યાર્થીઓ આઈટીઆઈની અંદર અભ્યાસ કરતા હોય એમને રૂપિયા પાંચ હજારની સ્કોલરશીપ દર વર્ષે આપવામાં આવે છે. જે વિદ્યાર્થીઓ પીટીસી કરતા હોય એમને જે છે એ રૂપિયા પાંચ હજારની સ્કોલરશીપ દર વર્ષે આપવામાં આવે છે. જે વિદ્યાર્થીઓ ડિપ્લોમાની અંદર અભ્યાસ કરતા હોય એમને જે છે એ રૂપિયા પાંચ હજારની સ્કોલરશીપ અને જે વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહી અને અભ્યાસ કરતા હોય એમને જે છે એ સાડા સાત હજાર રૂપિયાની સ્કોલરશીપ જે છે એ આ યોજના અંતર્ગત આપવામાં આવે છે. જે વિદ્યાર્થીઓ ડિગ્રી કોર્સની અંદર અભ્યાસ કરતા હોય એમને રૂપિયા દસ હજારની સ્કોલરશીપ અને જે વિદ્યાર્થીઓ ડિગ્રી કોર્સની અંદર અભ્યાસ કરતા હોય હોસ્ટેલમાં રહી એમને રૂપિયા પંદર હજારની સ્કોલરશીપ જે છે એ આપવામાં આવે છે. ડિગ્રી કોર્સ એટલે કે તમે ધોરણ બાર પૂરું કરી અને કોલેજના નવા વર્ષની અંદર એડમિશન મેળવ્યું છે તો એ જે છે એ બીએ, બીકોમ, બીએસસી કે તમે બીજો કોઈ પણ કોર્સની અંદર એડમિશન લીધું હોય એને જે છે એ ડિગ્રી કોર્સ કહેવાય. તમે એની અંદર અભ્યાસ કરો છો તો તમને રૂપિયા દસ હજારની સ્કોલરશીપ અને તમે હોસ્ટેલમાં રહીને અને અભ્યાસ કરો છો તો તમને રૂપિયા પંદર હજારની સ્કોલરશીપ જે છે એ મળવાપાત્ર છે. જે વિદ્યાર્થીઓ પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર અભ્યાસ કરતા હોય, એમએ, એમકોમ, એમએસસી, બીએડ વગેરે જેવા કોર્સની અંદર એમને જે છે એ દરરોજ તમે જે છે એ કોલેજ જતા હોય તો તમને રૂપિયા પંદર હજારની સ્કોલરશીપ અને તમે હોસ્ટેલમાં રહી અને અભ્યાસ કરતા હોય તો તમને રૂપિયા વીસ હજારની સ્કોલરશીપ જે છે એ મળવાપાત્ર છે. જે વિદ્યાર્થીઓ paramedical, nursing, pharmacy, physiotherapy, homeopathy અને આયુર્વેદનો અભ્યાસ કરતા હોય એમને જે છે એ રૂપિયા પંદર હજારની સ્કોલરશીપ અને તેઓ જો હોસ્ટેલમાં રહી અને અભ્યાસ કરતા હોય તો એમને જે છે એ રૂપિયા વીસ હજારની સ્કોલરશીપ જે છે એ આપવામાં આવે છે. મેડિકલ, એન્જિનિયરિંગ, એમબીએ, એમસીએ અને આઈટીઆઈ કરતા હોય, આઈઆઈટી કરતા હોય એવા વિદ્યાર્થીઓને જે છે એ રૂપિયા પચીસ હજારની સ્કોલરશીપ અને તમે હોસ્ટેલમાં રહી અને અભ્યાસ કરતા હોય તો તમને જે છે એ રૂપિયા ત્રીસ હજારની સ્કોલરશીપ આપવામાં આવે છે. અને જે વિદ્યાર્થીઓ પીએચડી કરતા હોય એમને રૂપિયા પચીસ હજારની સ્કોલરશીપ જે છે એ દર વર્ષે આપવામાં આવે છે.
તો આમ તમે અહીંયા જોઈ શકો છો, આ જે છે એ ટેબલની અંદર તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. ધોરણ એકથી બાર, આઈટીઆઈ, પીટીસી, ડિપ્લોમા, ડિગ્રી, પછી સ્નાતક, અનુસ્નાતક, paramedical, nursing, pharmacy, physiotherapy, homeopathy, Ayurveda, medical, engineering, M B A, M C A, I T I, I I T અને પીએચડી તમામ કોર્સના વિદ્યાર્થીઓને જે છે એ આ Scholarship આપવામાં આવે છે. તો હવે આપણે આ Scholarship યોજના વિશેની આગળ જે છે એ વિગતવાર માહિતી લઈએ. તો જે યોજના છે એનું નામ છે શિક્ષણ સહાય યોજના અને એનો ઉદ્દેશ છે બાંધકામ વ્યવસાયમાં રોકાયેલ બાંધકામ શ્રમિકના બે બાળકોને પ્રાથમિક શાળાથી શરૂ કરી ઉચ્ચ શિક્ષણ પીએચડી સુધી સહાય મેળવી પોતાની કારકિર્દીનું ઘડતર કરી શકે તે આ યોજનાનો ઉદ્દેશ છે. બાંધકામ શ્રમિકોના પત્નીને પણ હવેથી આ યોજના હેઠળ શિક્ષણ સહાય જે છે એ મળવાપાત્ર છે. એમની વય મર્યાદા જે છે એ ત્રીસ વર્ષ છે. આ યોજના અંતર્ગત જે પણ પ્રાથમિક શ્રમિકો હોય એમના જે છે એ બે બાળકો અને બાંધકામ શ્રમિકના પત્ની હોય એમની ઉંમર જે છે એ ત્રીસ વર્ષ કરતાં ઓછી હોય તો એમને પણ આ યોજના અંતર્ગત જે છે એ Scholarship મળવાપાત્ર છે. તો આના માટે તમારે જોડે જે છે એ બાંધકામ શ્રમિકનું જે કાર્ડ આવે છે એ હોવું જરૂરી છે. તમારા જોડે એ કાર્ડ હોય તો તમને આ Scholarship યોજના જે છે એ મળવાપાત્ર છે. પછી એના નિયમો અહીંયા આપવામાં આવેલ છે. બાંધકામ શ્રમિક તરીકે બોર્ડમાં નોંધણી કરાવવાની તારીખથી જ આ યોજનાનો લાભ શ્રમિકને મળવાપાત્ર થશે. બાંધકામ શ્રમિક તરીકેનું ઓળખ કાર્ડ નોંધણી તારીખથી ત્રણ વર્ષે જે છે એ રિન્યૂ થયેલું હોવું જોઈએ. તો તમારા જોડે જે છે એ બાંધકામ શ્રમિકનું જે છે એ આઈડી કાર્ડ હોવું જરૂરી છે. બાંધકામ શ્રમિકે નિયત નમૂનામાં અને નિયત સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. પ્રત્યેક શૈક્ષણિક વર્ષમાં પ્રવેશ મળ્યાથી ત્રણ માસની જે છે એ સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. તો ફોર એક્ઝામ્પલ, તમે છઠ્ઠા મહિનાની અંદર કોલેજની અંદર એડમિશન લીધું છે તો તમે જે છે એ નવમા મહિના સુધી જે છે એ આ યોજના માટે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. અરજી સાથે જે તે શૈક્ષણિક સંસ્થામાં પ્રવેશ મેળવ્યા બાબતના પુરાવા જેવા કે સંસ્થાના આચાર્યનું પ્રમાણપત્ર કે પ્રવેશપત્ર જે છે એ રજૂ કરવાનું રહેશે. હોસ્ટેલ પ્રવેશ સંદર્ભમાં સંબંધિત હોસ્ટેલના વોર્ડન, સંસ્થાના અધિકૃત વ્યક્તિની સહીવાળું પ્રમાણપત્ર જે છે એ રજૂ કરવાનું રહેશે. તો તમે જે કોલેજ અથવા તો સ્કૂલની અંદર અભ્યાસ કરો તો તમારે એનું પ્રમાણપત્ર અને તમે જે હોસ્ટેલમાં રહી અને અભ્યાસ કરતા હોય એ હોસ્ટેલનું પ્રમાણપત્ર જે છે એ તમારે રજૂ કરવાનું રહેશે. આ સહાય માત્ર સરકારે માન્ય કરેલ હોય તેવી શૈક્ષણિક સંસ્થા, શાળા, કોલેજમાં પ્રવેશ લીધેલો હોય તેવા બાંધકામ શ્રમિકના પુત્ર, પુત્રી તથા બાંધકામ શ્રમિકના પત્ની વય મર્યાદા ત્રીસ સુધી સંબંધમાં જ મળવાપાત્ર થશે. તો આની અંદર જે છે એ તમારા બંને બાળકો જે બાંધકામ શ્રમિક હોય એમના જે છે એ બંને બાળકો અને તમારી જે છે એ વાઈફ હોય, જે પણ બાંધકામ શ્રમિક હોય એમની ઉંમર ત્રીસ વર્ષ કરતાં ઓછી હોય અને તેઓ ભણવા માગતા હોય તો એમને પણ આ યોજના અંતર્ગત જે છે એ લાભ મળવાપાત્ર થશે. બાંધકામ શ્રમિકના આશ્રિત તેવા બે બાળકો તથા બાંધકામ શ્રમિકની પત્ની પૂરતી જે છે એ સહાય મળવાપાત્ર થશે. તો આ ત્રણ લોકો છે એમને જે છે એ સહાય મળશે. સરકાર માન્ય સંસ્થા, કોલેજોમાંથી એક્સટર્નલ તરીકે અભ્યાસ કરનાર બાંધકામ શ્રમિકને પણ હાલની ધારાધોરણો મુજબ શિક્ષણ સહાય મળવાપાત્ર થશે. એટલે કે તમે એક્સટર્નલ વિદ્યાર્થી તરીકે અભ્યાસ કરતા હોય તો પણ તમને જે છે એ શિક્ષણ સહાય યોજના અંતર્ગત લાભ મળવાપાત્ર છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓપન સ્કૂલિંગમાં અભ્યાસ કરતા બાંધકામ શ્રમિકોને પણ શિક્ષણ સહાય જે છે એ મળવાપાત્ર છે. અને જે તે શૈક્ષણિક વર્ષ સેમેસ્ટરમાં એકવાર નાપાસ થનાર વિદ્યાર્થીને તે જ ધોરણ વર્ષ માટે બીજા વર્ષે સેમેસ્ટર માટે પણ આ સહાય મળવાપાત્ર થશે. અલબત્ત આ સહાય માત્ર એક ટ્રાયલ પૂરતી જ મર્યાદિત રહેશે.
અને તે જ ધોરણ વર્ગમાં બીજી વાર નાપાસ થનારને તે જ વર્ગ માટે સહાય મળવાપાત્ર થશે નહીં. એટલે કે તમે એક વર્ષ જે છે એ પાસ થશો તો તમને જે છે એ સ્કોલરશીપ મળશે. ફોર એક્ઝામ્પલ તમે સેમેસ્ટર ફોર એક્ઝામ્પલ તમે ધોરણ દસમાં છો અને તમે ધોરણ દસની અંદર નાપાસ થયા છો અને તમે ફરીથી ધોરણ દસ કરો છો તો તમને ધોરણ દસ માટે જે છે એ ફરીથી સહાય મળવાપાત્ર થશે નહીં. તમે જ્યારે અગિયારમાં આવશો ધોરણ દસ પાસ કરી ત્યારે તમને જે છે એ સ્કોલરશીપ મળવાપાત્ર થશે. એટલે કે નાપાસ થનાર વિદ્યાર્થીઓને આ સ્કોલરશીપ જે છે એ જે તે વર્ષ માટે બીજી વખત આપવામાં આવશે નહીં. પછી આગળ અહીંયા લખ્યું છે એ પ્રમાણે આને જે છે એ અરજી કઈ રીતે કરવાની રહેશે. પછી શિક્ષણ સહાય માટે શિક્ષણ સહાય માટે સત્ર શરૂ થયાની તારીખથી એડમિશન લીધાની તારીખથી નેવું દિવસમાં નિયત અરજી ફોર્મ ભરી અરજી કરવાની રહેશે. અરજી ફોર્મ ભરવાની જે વેબસાઇટ છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, તમે ત્યાં જઈ અને આખું ફોર્મ જે છે એ ભરી શકો છો. નાણાકીય સહાય મેળવવા માટે નોંધાયેલ બાંધકામ શ્રમિકે આ સાથે બીડેલ નમૂનામાં અરજી જે તે જિલ્લાના સંબંધિત પ્રોજેક્ટ મેનેજર, ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડને રજૂ કરવાની રહેશે. બાંધકામ શ્રમિકે કરેલ અરજીમાં તેના બાળકો શૈક્ષણિક સંસ્થામાં ભણતા હોય તે શાળા કોલેજ સંસ્થા પાસેથી અરજીપત્ર ફોર્મના નમૂનામાં દર્શાવ્યા મુજબ આચાર્યનું પ્રમાણપત્ર અરજી સાથે બીડવાનું રહેશે. જે હોસ્ટેલમાં પ્રવેશ લીધેલો હોય તે હોસ્ટેલના સંબંધિત ડિરેક્ટર, વોર્ડન, વડાનું પ્રમાણપત્ર પણ જે છે એ બીડવાનું રહેશે. બાંધકામ શ્રમિકે તેની આ અરજી આચાર્યના પ્રમાણપત્ર સહિત જે તે ઉપરોક્ત અધિકારીની કચેરીની અંદર આપવાની રહેશે. તો તમારે જે છે એ ફોર્મ ભરી તમારી શાળા અને હોસ્ટેલમાંથી જરૂરી ડોક્યુમેન્ટ લઈ અને એ ફોર્મ ભરી જે અહીંયા કચેરી કીધી છે કઈ છે તમે જોઈ લો, તમારા જિલ્લાના પ્રોજેક્ટ મેનેજર, ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમિક કલ્યાણ બોર્ડને જે છે એ ત્યાં જઈ અને આપવાની રહેશે. પ્રોજેક્ટ મેનેજર મેનેજરે દર્શાવેલી વિગતોની ચકાસણી અને ખરાઈ કરી અરજી મળ્યાથી ત્રીસ દિનમાં ભલામણ સહિત રૂપિયા પાંચ હજાર ઉપરની સહાય વડી કચેરીમાં જે છે એ મોકલી આપવાની રહેશે. અને પાંચ હજારથી નીચેની શિક્ષણ સહાય અરજી પ્રોજેક્ટ મેનેજરે તેઓના જિલ્લામાં સમિતિ બોલાવી અને તેનો નિકાલ કરવાનો રહેશે. એટલે કે જે વિદ્યાર્થીને પાંચ હજાર કરતાં વધારે સહાય મળવાની છે એ જે છે એ રાજ્ય કક્ષાએથી આપવામાં આવશે અને પાંચ હજાર કરતાં ઓછી સહાય જો મળવાપાત્ર હશે તો એ તમને તમારા જિલ્લા કક્ષાએથી જ જે છે એ ચૂકવી આપવામાં આવશે. ના મંજૂર થવા અંગેના કારણોની લેખિત નોંધ કરી તેની સંબંધિત શ્રમિકને જાણ કરવાની રહેશે. મંજૂર થયેલ નાણાકીય સહાય બાંધકામ શ્રમિકના બેંક અથવા પોસ્ટ ઓફિસના ખાતામાં જમા કરાવી શકશે અને તે ઓળખ કાર્ડના ફોટા પરથી ખાતરી કરી લાભાર્થીને બસો પચાસ રૂપિયા રોકડ ચેકથી ચૂકવવાની રહેશે અને ચૂકવ્યા બાદ તેની પહોંચ જે છે એ મેળવી લેવાની રહેશે. તો ઇન શોર્ટ તમારા બેંક ખાતાની અંદર આ અમાઉન્ટ જે છે એ જમા કરી દેવામાં આવશે. તો ઓનલાઈન તમારે જે છે એ અરજી સન્માન પોર્ટલ પર કરવાની છે. તો એ પોર્ટલ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. અને તમારે વિગતવાર વિડીયો જોતો હોય કે આના માટે જે છે એ ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તો એ તમે કોમેન્ટ કરીને જણાવજો, હું ચોક્કસથી એનો પણ જે છે એ વિડીયો બનાવીશ. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે ગુજરાત સરકારની જે શિક્ષણ સહાય યોજના બે હજાર પચીસ છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.